હેલો બાળ મિત્રો, મારું નામ છે ક્રિશા. તમારા બધાને કોમેન્ટથી આજે આપણે વિષય વિજ્ઞાનના પેપર સોલ્યુશન કરવા જઈ રહ્યા છીએ. આથી બીજા મિત્રોને શેર કરજો, જેથી તે પણ પેપર સોલ્યુશનના વિડીયો જોઈ શકે. તો ચાલો બાળ મિત્ર, આજે આપણે વિષય વિજ્ઞાનની શરૂઆત કરીએ. તેમાં પ્રશ્ન નંબર એક એ વિકલ્પો આપેલ છે. પહેલામાં આવશે એ, બીજામાં સી, ત્રીજામાં બી, ચોથામાં એ, પાંચમામાં બી, છઠ્ઠામાં એ, સાતમામાં ડી, આઠમામાં ડી, નવમામાં ડી, દસમામાં એ, અગિયારમાં ડી, બારમાં ડી, તેરમાં સી, ચૌદમાં સી, પંદરમાં બી, સોળમાં બી, સત્તરમાં સી, અઢારમાં એ, ઓગણીસમાં સી ને વીસમાં સી. પ્રશ્ન એક બી, કૌંસમાંથી યોગ્ય વિકલ્પ પસંદ કરી ખાલી જગ્યા પૂરો. પહેલામાં આવશે આકર્ષણ, બીજામાં બે, ત્રીજામાં આવશે સાતથી વધુ. પ્રશ્ન એક સી, ખરા ખોટા નિશાની કરો. પહેલામાં આવશે ખરું, બીજામાં ખરું, ત્રીજામાં ખોટું. પ્રશ્ન એક ડી, યોગ્ય જોડકા જોડો. પહેલામાં આવશે ડી એટલે કે સિસ્મોગ્રાફ, બીજામાં સી ઇલેક્ટ્રોસ્કોપ, ત્રીજામાં બી રિક્ટર સ્કેલ, ચોથામાં એ વીજળી. ત્યાર પછી છે પ્રશ્ન બે એ, એક વાક્યમાં જવાબ લખો. જે મેં આન્સર લખ્યા છે નોટમાં. પહેલામાં વળી જવાબ જવાબ જ છે. પહેલામાં આવશે લીલા પાંદડાવાળા શાકભાજી, ગોળ, માંસ, સંતરા અને આમળા વગેરે છે. બીજામાં આવશે બળ લાગવા માટે ઓછામાં ઓછા બે પદાર્થો વચ્ચે આંતરક્રિયા થવી જરૂરી છે. ત્રીજામાં આવશે ઘર્ષણ સંપર્ક સપાટીના ખરબચડાપણા પર આધાર રાખે છે. ચોથામાં આવશે પુરુષોમાં સ્વરતંતુની લંબાઈ વીસ એમએમ છે. પાંચમામાં આવશે પા પાણીના વિદ્યુત વિભાજનના હાઇડ્રોજન વાયુના પરપોટા બેટરીના ઋણ છેડા પર બને છે. છઠ્ઠામાં આવશે વીજભારનું વહન વિદ્યુત પ્રવાહનું સર્જન કરે છે. સાતમામાં આવશે ખામીયુક્ત દ્રષ્ટિવાળા વ્યક્તિઓ બ્રેઇલ લિપિ દ્વારા વાંચી અને લખી શકે છે. આઠમામાં આવશે લુહાર દ્વારા હથોડો મારવાને કારણે લાગતા બલને લીધે લોખંડના ટુકડાના આકારમાં બદલાવ થાય છે. નવમામાં આવશે અસમાન વીજભાર એકબીજાની નજીક આવે તો આકર્ષણ થાય છે. પછી આવે છે પ્રશ્ન બે બી, વ્યાખ્યા આપો. એમાં પહેલી વ્યાખ્યાનો જવાબ આવશે એક ક્ષેત્રફળ દીઠ લાગતા બળને દબાણ કહે છે. બીજી વ્યાખ્યા છે ભૂકંપ, તેમાં જવાબ આવશે પૃથ્વીનું અચાનક હલવું કે ધ્રુજવું તે ભૂકંપ છે. ત્રીજી વ્યાખ્યા છે બળ, પદાર્થને ધક્કો મારવો કે ખેંચવું તેને બળ કહે છે.
પ્રશ્ન ત્રણ એ, બે બે મુદ્દાઓ લખો. એમ પહેલો મુદ્દો છે લોટણ ઘર્ષણ અને સ્લાઇડિંગ ઘર્ષણમાં. લોટણ ઘર્ષણમાં એક મુદ્દો કરીને લખશું, એક વસ્તુ બીજી કોઈ વસ્તુની સપાટી પર ગબડે છે ત્યારે તેની ગતિને અવરોધતા બળને લોટણ ઘર્ષણ કહે છે. બીજો મુદ્દો આવશે, લોટણ ઘર્ષણ એ સરકતા ઘર્ષણ કરતાં ઓછું હોય છે. સ્લાઇડિંગ ઘર્ષણમાં એક મુદ્દો આવશે, પદાર્થની અચળ ઝડપથી ગતિ ચાલુ રાખવા માટે જરૂરી બળને સરકતા ઘર્ષણનું માપ છે. બીજો મુદ્દો છે, સરકતું ઘર્ષણ એ લોટણ ઘર્ષણ કરતાં વધુ મૂલ્યનું હોય છે. ત્યાર પછી બીજો તફાવત છે ઘોંઘાટ અને કર્ણપ્રિય અવાજ એટલે કે સંગીત. ઘોંઘાટમાં આપણે એક મુદ્દો કરી લખશું, જે ધ્વનિને કાન વડે સાંભળવી ગમતી નથી તેને ઘોંઘાટ કહે છે. આ બીજો મુદ્દો આવશે, ઉદાહરણ તરીકે મોટા અવાજથી ચાલતા ટીવી, વાહનોના હોર્નનો અવાજ અને ફટાકડાનું ફૂટવું. કર્ણપ્રિય અવાજમાં પહેલો મુદ્દો આવશે, જે ધ્વનિને કાન વડે સાંભળવું ગમે છે તેને સંગીત કહે છે. બીજો મુદ્દો આવશે, ઉદાહરણ તરીકે સંગીતના સાધનો દ્વારા ઉત્પન્ન થતી ધ્વનિ. ત્રીજો તફાવત છે સ્વયં પ્રકાશિત વસ્તુઓ અને પરપ્રકાશિત વસ્તુઓ. એમાં સ્વયં પ્રકાશિત વસ્તુમાં પહેલો મુદ્દો આવશે, જે વસ્તુઓ સ્વયં પ્રકાશ ઉત્સર્જિત કરે છે તેને સ્વયં પ્રકાશિત વસ્તુઓ કહેવાય છે. બીજો મુદ્દો આવશે, ઉદાહરણ તરીકે સૂર્ય અને વિદ્યુત બલ્બ. પરપ્રકાશિત વસ્તુઓમાં પહેલો મુદ્દો આવશે, જે વસ્તુ બીજાના પ્રકાશથી પ્રકાશિત થાય છે તેને પરપ્રકાશિત વસ્તુઓ કહે છે. બીજો મુદ્દો, ઉદાહરણ તરીકે ચંદ્ર. પછી છે પ્રશ્ન ત્રણ બી, બે ત્રણ વાક્યમાં જવાબ લખો. આ પહેલામાં જવાબ આવશે, છોકરાઓમાં સ્વરપેટી વિકાસ પામીને અપેક્ષાયુક્ત મોટી થઈ જાય છે. આ મોટી થયેલી સ્વરપેટી ગળાના ભાગમાં ઉપસી આવે છે, જેને કંઠમણી કહે છે, જેના કારણે છોકરાઓમાં અવાજ ઘેરો અને જાડો બને છે અને છોકરીઓનો અવાજ તીણો થઈ જાય છે. બીજામાં આવશે જવાબ, કોઈ પદાર્થને સ્થિર સ્થિતિમાંથી ગતિમાં લાવવા માટે બળ આપી શકાય છે. જો પદાર્થ ગતિમાં હોય તો તેની ઝડપમાં ફેરફાર કરી શકાય છે. ગતિમાન પદાર્થની દિશામાં ફેરફાર કરી શકાય છે. પદાર્થના આકારમાં ફેરફાર કરી શકાય છે. બળની અસરના લીધે આ બધા પરિમાણો ઉત્પન્ન થાય છે. ત્રીજામાં આવશે જવાબ, આપણી આસપાસ અતિશય ઘોંઘાટની હાજરી અને સ્વાસ્થ્ય સંબંધિત સમસ્યાનું કારણ બની શકે છે. અનિદ્રા, હાઇપરટેન્શન, ચિંતા અને અન્ય ઘણી સ્વાસ્થ્યની ખામીઓ ઘોંઘાટ ઉત્પન્ન કરે છે. સતત પ્રબળ ધ્વનિના પ્રભાવ હેઠળ વ્યક્તિની સાંભળવાની ક્ષમતા કામચલાઉ કે કાયમી રીતે ઓછી થઈ જાય છે. ચોથામાં આવશે, નળનું પાણી, લીંબુનો રસ, વિનેગર, તાંબાનો તાર, લોખંડ અને એલ્યુમિનિયમ વગેરે જેવા પદાર્થો વિદ્યુત વાહક પદાર્થો છે. આ ઉપરાંત દહીંનું પાણી, સોડા વોટર વગેરે પણ વિદ્યુતના વાહકો છે.
પાંચમામાં છે નિયમિત અને અનિયમિત પરાવર્તન માત્ર આકૃતિ દોરવાની છે. એમાં નિયમિત પરાવર્તન આકૃતિ આ મુજબ આવશે અને અનિયમિતની આ પ્રમાણે આવશે. ત્યાર પછી જોઈએ છઠ્ઠામાં જવાબ આવશે વાહનોના ટાયર અને જમીનની સપાટી વચ્ચે ઘર્ષણ બળ લાગે છે. આ ઘર્ષણના કારણે ટાયરની સપાટી ઘસાઈ જાય છે. આથી વાહનો સમયાંતરે ચલાવવાથી તેના ટાયરની સપાટી ઘસાઈ જાય છે. પ્રશ્ન ચાર એ મુદ્દાસર જવાબ લખો. આ પહેલામાં જવાબ આવશે તરુણાવસ્થામાં તીવ્ર વૃદ્ધિ અને વિકાસની અવસ્થા છે. આથી કોઈ પણ તરુણ ખોરાકમાં કાર્બોદિત, પ્રોટીન, ચરબી, વિટામિન તેમજ ખનિજ ક્ષારોની પર્યાપ્ત માત્રામાં હાજરી હોય તેવો સંતુલિત આહારનો ઉપયોગ કરવો જોઈએ. લોહ તત્વનું રુધિર નિર્માણ રુધિરનું નિર્માણ કરે છે, માટે લોહ તત્વથી ભરપૂર ખોરાક જેવા કે લીલા પાંદડાવાળા શાકભાજી, ગોળ, માંસ, સંતરા અને આંબળા વગેરે ખોરાકમાં લઈ શકાય છે. બીજામાં આવશે વિદ્યુતના વહન દ્વારા કોઈ પદાર્થ પર જરૂરી ધાતુનું આવરણ જમા કરવાની પ્રક્રિયાને ઇલેક્ટ્રોપ્લેટિંગ કહે છે. તેના ઉપયોગ ધાતુની વસ્તુઓ પર જુદી જુદી ધાતુનું પાતળું સ્તર ચડાવવા માટે તેનો ઉપયોગ કરવામાં આવે છે. ઉદાહરણ તરીકે કારના ભાગો, બાથરૂમના નળ, ગેસ બર્નર, સાયકલના હેન્ડલ, પૈડાઓની રિંગ વગેરે જેવી વસ્તુઓ પર ક્રોમિયમનું પ્લેટિંગ કરવામાં આવે છે. ત્રીજામાં જવાબ આવશે આપણું શરીર વિદ્યુતનું સુવાહક છે. જ્યારે વીજભારિત પદાર્થ આપણા હાથ વડે અડકવામાં આવે છે ત્યારે વીજભારિત પદાર્થનો વીજભાર શરીરમાંથી પસાર થઈને ચાલ્યો જાય છે. તેથી વીજભારિત પદાર્થને આપણા હાથ વડે અડકવાથી વીજભાર દૂર થાય છે. ચોથામાં આવશે વસ્તુ ત્યારે જ દેખાય છે જ્યારે તેના પર પ્રકાશ પરાવર્તિત થઈને આંખમાં જાય છે. અંધારા ઓરડામાં પ્રકાશ ન હોવાથી આપણે વસ્તુ જોઈ શકીએ નહીં, પરંતુ ઓરડાની બહારની વસ્તુઓ આપણે જોઈ શકીએ છીએ, કારણ કે અંધારા ઓરડાની બહાર પ્રકાશ છે. આ પ્રકાશ વસ્તુ પર પડતા કિરણો પરાવર્તિત થઈ આપણી આંખમાં પ્રવેશે છે, માટે અંધારા ઓરડામાં વસ્તુ જોઈ શકાતી નથી, પરંતુ ઓરડાની બહાર જોઈ શકાય છે. પાંચમાનો ક્વેશ્ચન છે કે કંઠમણી આકૃતિ દોરો અને તમારા પોતાના શબ્દોમાં તેનું કાર્ય સમજાવો. અહીંયા કંઠમણીની આકૃતિ દોરેલ છે અને જેનો જવાબ અહીંયા છે. મનુષ્યમાં સ્વરપેટી કે કંઠસ્થાનમાંથી ધ્વનિ ઉત્પન્ન થાય છે. તે શ્વાસનળીના ઉપલા છેડા પર હોય છે. તે સ્વરપેટી કે કંઠસ્થાન એવી રીતે ખેંચાયેલા હોય છે કે એક સાંકડી તિરાડ અવરજવર માટે બંને વચ્ચે રહે છે. જ્યારે ફેફસામાં તિરાડ હવા ધકેલાય છે ત્યારે સ્વરતંતુઓ કંપન અનુભવે છે અને ધ્વનિ ઉત્પન્ન કરે છે. પ્રશ્ન ચાર બી, વૈજ્ઞાનિક કારણ આપો. પહેલામાં જવાબ આવશે વાહનો અને સાયકલોની બ્રેક પ્રણાલીમાં બ્રેક પેડનો ઉપયોગ કરીને આપણે જાણી જોઈને ઘર્ષણમાં વધારો કરીએ છીએ. જ્યારે આપણે સાયકલ ચલાવીએ છીએ ત્યારે તેના બ્રેક લીવરને દબાવવામાં આવે ત્યારે આ પેડ ઘર્ષણને કારણે પૈડાની કોરની ગતિને રોકી દે છે અને પૈડું ગતિ બંધ કરી દે છે. આમ પૈડા અને બ્રેક વચ્ચે ઘર્ષણ લાગવાથી બ્રેક લાગતા વાહનો અટકી જાય છે. બીજામાં આવશે જવાબ નળનું પાણી વિદ્યુતનું મુખ્ય સુવાહક છે, તેથી ફાયરમેન પાણીની નળીઓના ઉપયોગ કરતા પહેલા તે વિસ્તારના મુખ્ય વિદ્યુત પુરવઠાને બંધ કરી દે છે. જો વિદ્યુત પુરવઠાને બંધ ન કરવામાં આવે તો નળના પાણી દ્વારા વિદ્યુતનું વહન થવાની ઇલેક્ટ્રિક શોક લાગવાની શક્યતા રહે છે, જે જીવલેણ બની શકે છે. તેથી ત્રીજામાં જવાબ આવશે, લોખંડ પર પુલ તથા વાહનોના મજબૂત બનાવવા માટે લોખંડનો ઉપયોગ કરાય છે. જોકે લોખંડનામાં કાચ સોરી કાટ લાગવાથી અને ઘસાઈ જવાનો ગુણધર્મ છે, તેથી તેને કાટ અને ઘસારાથી બચાવવા માટે લોખંડ પર ઝીંકનું આવરણ ચઢાવવામાં આવે છે. ચોથામાં છે, શિયાળામાં સ્વેટર કાઢતી વખતે તડતડ અવાજ આવે છે કારણ કે? એમાં જવાબ આવશે, આપણું શરીર વિદ્યુતનું સુવાહક છે. જ્યારે વીજભારિત પદાર્થને આપણે હાથ વડે અડકવામાં આવે છે ત્યારે વીજભારિત પદાર્થને વીજભાર આપણા શરીરમાંથી પસાર થઈ જમીનમાં ચાલ્યો જાય છે. તેથી વીજભારિત પદાર્થને આપણે હાથ વડે અડકવાથી તેનો વીજભાર જાય છે. પછી છે પ્રશ્ન ચાર સી, આકૃતિ સહ પ્રયોગ વર્ણન કરો. પહેલો પ્રયોગ હતો કે જુદા જુદા પ્રવાહીઓની વિદ્યુત વાહકતા તપાસવી. એમાં સાધનોમાં લખવાનો આવશે, પદાર્થો આવશે, આકૃતિ દોરવાની આવશે, પદ્ધતિ આપણે લખવાની આ પ્રમાણે આવશે, અવલોકન આવશે ને નિર્ણય આવશે. અહીંયા સુધી આપણો પ્રયોગ લખવાનો આવશે. ત્યાર પછી આપણો બીજો પ્રયોગ છે કે સાદું ઇલેક્ટ્રોસ્કોપ બનાવવું, પણ આપણે ઓપ્શન બેમાંથી એક આપેલ છે, તો આમાં લખવાનું આવશે સાધનોમાં આ પ્રમાણે, પદાર્થોમાં રિફિલ ખાલી એક જ આવશે, આકૃતિ દોરવાની આવશે, પદ્ધતિ આ પ્રમાણે આવશે, અવલોકન અને નિર્ણય. આ પ્રયોગ અહીંયા સુધી રહેશે. તો બાળ દોસ્તો, અહીંયા આપણે વિજ્ઞાનનું પેપર સોલ્યુશન પૂરું થાય છે અને આવા બીજા જ વીડિયો જોવા માટે મને કોમેન્ટ કરી જરૂરથી જણાવજો. તો આવજો બાળ દોસ્તો, ફરી મળીશું નવા વીડિયો સાથે, ત્યાં સુધી આવજો.